VNSGU દ્વારા સંલગ્ન કોલેજો તેમજ કેમ્પસમાં ચાલી રહેલા સેલ્ફ ફાઇનાન્સ અભ્યાસક્રમોની ફીમાં 2025-26ના નવા શૈક્ષણિક વર્ષથી 20% સુધીનો જંગી વધારો કરવામાં આવ્યો છે. 3 વર્ષ અગાઉ યુનિવર્સિટી સિન્ડિકેટ દ્વારા ફીમાં માત્ર 10%નો વધારો કરવા માટે ઠરાવ પાસ કરવામાં આવ્યો હતો, છતાં નવા જાહેર થયેલા પરિપત્રમાં 20% સુધીનો ફી વધારો થોપવામાં આવ્યો છે. આ નિર્ણયના કારણે વિદ્યાર્થી વર્ગમાં વિશ્વસનીયતાનો પ્રશ્ન ઊભો થયો છે. યુનિવર્સિટીના તંત્ર દ્વારા મનસ્વી રીતે લેવામાં આવેલા આ નિર્ણયથી વિદ્યાર્થીઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. યુનિવર્સિટી દ્વારા આ વધારા બાબતે પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે, જેમાં કેમ્પસના વિવિધ ડિપાર્ટમેન્ટ તથા સંલગ્ન કોલેજોમાં લાગુ પડતા કોર્સોની નવી ફી અંગે માળખાકીય માહિતી આપવામાં આવી છે. સેલ્ફ ફાઇનાન્સ કોર્સની ફી સિવાય પણ યુનિવર્સિટી દ્વારા સ્ટુડન્ટ વેલફેર ફી, પુસ્તકો અને સાધનોની ફી, એમિનિટી ફી અને કેમ્પસ ડેવલપમેન્ટ ફંડમાં પણ વધારાની જાહેરાત કરવામાં આવી છે. પહેલા સેમેસ્ટરમાં જે જગ્યાએ વિદ્યાર્થીએ 2110 ચૂકવવાના હતા, હવે તે 245ના વધારા સાથે 2355 ચૂકવવા પડશે. બીજા સેમેસ્ટરની અન્ય ફીમાં પણ 170નો વધારો થયો છે. આ વધારો વિદ્યાર્થીઓ માટે વધતા શૈક્ષણિક ખર્ચમાં ઓર વધારો કરશે. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા આજે ઉગ્ર રીતે એડમિનિસ્ટ્રેટિવ બિલ્ડિંગની બહાર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું અને ઓફિસની બહાર બેસીને રામધૂન બોલાવી વિરોધ નોંધાવ્યો હતો. મુકેશ ગુરવ, Divyang News, સુરત.